તો હેલો મિત્રો, welcome to my new બ્લોગમાં. તો આપણે આવી ગયા હતા હોટલે. તો હેને અહીંયાથી આપણે નીકળવાનું હતું પાકિસ્તાનની બોર્ડર જોવા. તો કે હેને ફાઇનલી આપણે ગાડી આગળ આવી ગયા હતા. હોટલ કંઈક આવી હતી આપણે. તો પછી
ગાડીમાં ને ગાડી હુઈ ગઈ હોય ને વગર લુગડા બદલાય નહીં લા.
ગાડીમાં થોડા.
ફાઇનલી આપણે ટિકિટ મળી ગઈ હતી. તો ઘડીક અહીંયા ઊભા હતા. પછી ફાઇનલી આપણે અંદર આવી ગયા હતા. અંદર કંઈક આવું હતું.
બાથરૂમ બાથરૂમ જવાનું છે? હે? પીપી કરવા જવાનું? હે?
તો સામેથી એ બસ આવતી હતી. તો પછી અહીંથી આપણે નીકળી ગયા હતા. તો અહીંયા કંઈક આવું હતું. તો પછી આપણે અહીંયા વળતા આવીને જોઈશું અહીંયા શું છે. તો પછી આપણે નીકળી ગયા હતા આગળ જોવા. તો પછી કંઈક અહીંયા આવું હતું હિંચકાને એવું. તો પછી ફાઇનલી આપણે બસ આવી ગઈ હતી, તો નીકળી ગયા હતા આપણે. તો અહીંયા લાઈનો લાગી હતી બસની. તો ફાઇનલી આપણે અહીંયા બસ આવી ગઈ હતી. તો બધે ચડી ગયા હતા આપણે. તો આપણી આપણી સીટ ગોતી લીધી. તો પછી અહીંથી આપણે નીકળી ગયા હતા.
जिंदगी एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना। जिंदगी एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना। हाँ, जिंदगी एक सफर है सुहाना, यहाँ कल क्या हो किसने जाना। अरे ओडले ओडले ओ, ओडले ओडले ओ, ओडले ओडले ओ, ओडले ओडले ओ, ओडले ओडले ओ।
ઓડલે ઓડલે ઓ, ઓડલે ઓડલે ઓ.
તો હું અહીંયાથી 25 કિલોમીટર આગળ હતું. ફાઇનલી આપણે અહીંયા આવી ગયા હતા પાકિસ્તાનની બોર્ડર જોવા. તો આપણે નીકળી ગયા હતા. તો કંઈક અહીંયા આવું હતું બધું, જોઈ શકો છો તમે. આ બાજુ બધો દરિયો હતો. તો અહીંયા ઉપર ચડી ગયા હતા. સામે હતી પાકિસ્તાનનું બધું હતું. તો એના સામે બોર્ડર દેખાય છે. આ બાજુ બધો દરિયો છે અને આ બાજુ પાકિસ્તાન છે, જોઈ શકો છો તમે. તો આપણે આવી ગયા હતા પાકિસ્તાનની બોર્ડર જોવા. તો અહીંયા કંઈક આવું હતું બોર્ડર. તો બધા ફોટા પાડતા હતા. તો પછી આપણે ફોટા પાડી લીધા હતા. તો પછી હેને આગળથી નીકળી ગયા હતા જોવા. તો અહીંયા કાંઈક આવું છે બધું. તો હેને સામે અહીંયા બધા બેઠા હતા કરી. તો પછી આપણે નીકળી ગયા હતા થોડા ફોટા પાડવા. તો પછી તો આપણે અહીંયાથી નીકળી ગયા હતા. બસ આવવાની હતી તો આપણે અહીંયા નીકળી ગયા હતા. તો એને હવે બહાર નીકળી ગયા હતા. ફાઇનલી આપણે બસ આવી ગઈ હતી. પછી તો આપણે મળી હતી એસીવાળી બસ. તો અહીંયા બધે ઊભા હતા. આપણે હેને હવા ખાઈ, એસીવાળી બસ હતી. તો પછી તો આપણે અહીંયાથી નીકળી ગયા હતા.
તો ઠેઠ સુધી બોર્ડર આ પાકિસ્તાન હે નહીં? એ પાકિસ્તાનનો એક ડોંગર દેખાય.
પછી તો આપણે હવા ખાતા ખાતા આવી ગયા હતા અહીંયા. તો ફાઇનલ પછી આપણે બસમાંથી ઉતરી અહીંયા પોગી ગયા હતા. થોડા ફોટા પાડી લઈ તો આગળની આગળ જવા નીકળી ગયા હતા.
પછી તો આપણે અહીંથી નીકળી ગયા હતા. તો પછી આપણે વળતા હે ને હિંચકા ખાધા હતા. તો અહીંયા કંઈક આવું હતું બધું, જોઈ શકો છો. તો પછી તો આવી ગયા જમવા. તો ફાઇનલી પછી જમી લીધું છે ને આગળ બલૂન હતું. તો અહીંયા બધા ખાલી બેઠા હતા. તો એને પછી બહાર નીકળી ગયા હતા. તો પછી અહીંયાથી નીકળી ગયા હતા આપણે. તો ફાઇનલી આપણે આવી ગયા હતા મોરબી. તો મોરબી આપણે પોગવા આવી ગયા હતા. તો અહીંયા એનીશભાઈ કે એમાં પીઝા ખાવા છે, તો એને અહીંયા હેને હોટલે આવી ગયા હતા. અહીંયા એનીશભાઈ જોતા કે કયું પીઝા મગાવ, તો હોટલ કંઈક અહીંયા આવી છે. તો ફાઇનલી આપણે પીઝા આવી ગયું હતું. તો સોસ નાખીને થઈ ગયા આપણે ગાડી બાજુ ચાલતા. તો આપણે ભાવતા નહોતા તો આપણે ન ખાતા. તો ફાઇનલી આપણા ગામમાં આવી ગયા હતા, સાંજ પડી ગઈ હતી.
You had me at low. I don't understand why you're thinking of. You had me at low. I don't understand why you're.